બે ત્રણ બાળકો હાઈપર છે, એટલે એ લોકો એને કરે ખરા, પણ 5 કે 10 રાખડી કરે એટલે પછી એને મગજ જાય તો એ બધું ઉડાડી મૂકે. આ લોકોને શું ખાલી પ્રેમ જ જોઈ કે શાંતિથી સમજાવીને. હવે લગભગ 7,000 થી 8,000 રાખડી અમે વેચીએ છીએ અને જે પ્રોફિટ થયો એ આખા વર્ષનો એ અમે બાળકો વચ્ચે વેચી દઈએ છીએ. એક એક બાળકોને 5,500 રૂપિયા આપેલા. મારું નામ આશા દેસાઈ છે. હું અહીંયા 2014થી આવું છું. ખાલી ત્રણ બાળકોથી ત્યારે ચાલુ થયું હતું અને પછી ત્યાંથી અમને લોકોને અહીંયા રૂમ મળી એટલે અમે અહીંયા આવ્યા છીએ. કોરોના પહેલાં અમારે ત્યાં 30 બાળકો આવતા હતા, અત્યારે અમારે ત્યાં 22 બાળકો આવે છે. અને અમે લોકો અહીંયા બાળકો પાસે વિન્ટર પ્રોજેક્ટમાં દિવાળી પછી પહેલાં જ્યારે વેકેશન ચાલુ થાય, ખુલે ત્યારે અમે બાળકો પાસે વિન્ટર પ્રોજેક્ટ કરાવીએ છીએ. એમાં તુવેરા, જીંજરા, વટાણા, મેથી, પછી સિંગ એ બધું ફોલાવીએ એટલે જે લોકોને કામ આપવું હોય એ અહીંયા આપી જાય 5:30એ અને 7:30એ એ લોકો સેન્ટર બંધ થાય ત્યારે લઈ જાય. અહીંયા બાળકો છે એ અમુક રિક્ષામાં આવે છે, અમુક વેનમાં આવે છે, અમુકને પેરેન્ટ્સ મૂકવા આવે છે. અને એ બાળકો છે એ વિન્ટરમાં જ્યારે કામ કરે ત્યારે એની જાતે જ એ બધું ફોલે અને એ લોકોનો ભલે મેન્ટલી ચેલેન્જ છે, પણ એક એ લોકોનો પ્લસ પોઈન્ટ એ છે કે એક વસ્તુ પણ એ લોકો ફોલતા ફોલતા મોઢામાં ન નાખે, પછી તુવેરા હોય કે વટાણા હોય કે જીંજરા હોય. એટલે અને પછી બધું પૂરું થઈ જાય એટલે એ લોકો બધું સાફ કરી અને કચરો એ ડસ્ટબિનમાં નાખી આવે, એ રીતે કરે. પછી ફેબ્રુઆરીમાં અમારે અહીંયા જ ફનફેર થાય છે. પછી માર્ચ કે એપ્રિલમાં અમે એ લોકો બાળકોને એક વખત ગાર્ડનમાં લઈ જઈએ, કારણ કે આના પેરેન્ટ્સ છે એ લોકો ક્યાંય લઈને જઈ ન શકે, એટલે એક બાળકની સાથે એક પેરેન્ટ્સ એવી રીતે અમે લોકો એને ગાર્ડનમાં લઈ જાય છીએ. પછી મે મહિનામાં અમારો સમર કેમ્પ હોય છે 15 દિવસનો ન્યૂ એરા સ્કૂલમાં. એ ઓપન રાજકોટ હોય છે. એમાં અમે રજીસ્ટ્રેશન કરાવીએ છીએ અને લગભગ 80થી 90 જેવા બાળકોનું રજીસ્ટ્રેશન થાય છે. એમાં અલગ અલગ એક્ટિવિટી અમે કરાવીએ કે લીપણ વર્ક છે કે માટી વર્ક છે, કુંભારને બોલાવીને એવું બધું કરાવીએ. અને પૂરું થાય એટલે રોજ સાંજે અમે લોકો બાળકોને ગરમ નાસ્તો આપીએ અને છેલ્લે દિવસે એના એક પેરેન્ટ સાથે અમે એ લોકોને ડિનર આપીએ. પછી વેકેશન ખુલે એટલે અમારો રાખડીનો પ્રોજેક્ટ શરૂ થાય, એટલે જે લોકો કરી શકે બોર્ડર લેવલ ઉપરના છે એ લોકોને સેમ્પલ આપી દે તો એ જાતે કરે છે, અને જે લોકોને ઓછું ધ્યાન પડે એને અમે મટીરિયલ આપતા જાય તો એ લોકો પોરવી પોરવીને કરે છે. પણ આ વખતે પેલા ટીઆરપીના અગ્નિ ઓલા કાંડને હિસાબે અમારું વેકેશન એક મહિનો મોડું ખુલ્યું, જૂનને બદલે જુલાઈમાં ખુલ્યું, એટલે અમારે દોઢ મહિનો, નહીંતર અમે જૂનમાં જ રાખડી ચાલુ કરી દઈએ છીએ. અને લગભગ 7,000 થી 8,000 રાખડી અમે વેચીએ છીએ. અમારો ભાવ 20, 30 ને 35, બસ વધીને 40, એનાથી નથી હોતો. અને 15થી 20 જાતના અમે સેમ્પલ અહીંયા પહેલી તારીખથી અમે લોકો ડિસ્પ્લેમાં મૂકવાના છે, એટલે જાહેર પબ્લિકને અમે એ લોકો એવી રીતે કરશું જાહેરાત વોટ્સએપમાં અને મીડિયા થ્રુ કે ભાઈ અહીંયા વેચાણ ચાલુ છે એમ, એટલે એ કરશું. અને પછી એ પૂરું થાય એટલે દિવાળીનું કામ શરૂ થાય, ફરી અમે ગણપતિ એ તો તૈયાર લઈને વેચીએ છીએ. પછી દિવાળીનું કામ શરૂ થાય એમાં લાભ, સૂપ, પગલા, પછી બદામ પિસ્તાની કતરણ, એલચી ફોલવાનું, એ બધું અમારા બાળકો કરે છે. અને અમારું નાગર બોર્ડિંગમાં શ્રાદ્ધમાં ઓલું પેલું એક્ઝિબિશન હોય એમાં અમે લોકો બધું સેલ કરીએ છીએ. અને એ બધું આખા વર્ષનું જે સેલ થાય એ અમે દિવાળી પહેલાં અગિયારસ અથવા ધનતેરસે ન્યૂ એરા સ્કૂલમાં અવાજ વગરના ફટાકડા ફોડાવી અને જે પ્રોફિટ થયો એ આખા વર્ષનો એ અમે બાળકો વચ્ચે વેચી દઈએ છીએ. અમે શરૂઆતમાં 1500થી 2000 રૂપિયા આપતા હતા, હવે એક એક બાળકોને ગયે વખતે દિવાળી અમે 5500 રૂપિયા આપેલા છે. હા, એટલે ઘરમાં શું છે કે બાળકો છે એ સામાન્ય રીતે આ લોકો ઘરમાં કોઈનું સાંભળતા હોય નહીં અને કાંઈ વર્ક કરતા ન હોય, પણ આ લોકોને શું છે ખાલી પ્રેમ જોઈએ છે. એટલે અમે લોકો એને ફોસલાવી, પટાવી, સમજાવીને હજી 2-3 બાળકો એવા છે કે જેને બહુ ફોર્સ કરો ત્યારે માંડી 1 કે 2 રાખડી કરે, પણ અમે એની પાસે કરાવીએ એમ. 2-3 બાળકો હાઈપર છે એટલે એ લોકો એને કરે ખરા, પણ 5 કે 10 રાખડી કરે એટલે પછી એને મગજ જાય તો એ બધું ઉડાડી મૂકે એવી રીતે. પણ આ લોકોને શું ખાલી પ્રેમ જ જોઈ કે શાંતિથી સમજાવીને. હવે સ્વાભાવિક છે કે પેરેન્ટ્સને અહીંયા તો એ 2 કલાક આવીને વયું જતું હોય, પણ પેરેન્ટ્સને આખો દિવસ આટલું મોટું કર્યું હોય, હવે એની સાથે જ પેલું કરવાનું હોય, કામ લેવાનું હોય, એટલે અને એને ઘરની જવાબદારી હોય એટલે એટલું એની પર ધ્યાન ના આપી શકે. પ્લસ અમુક બાળકો એવા હોય કે જે બોલી નથી શકતા, સાંભળી નથી શકતા, તો એ લોકો તો કાંઈ રજૂઆત ન કરી શકે અથવા તો કાંઈ જરૂર હોય તો એ એની રીતે કહી ન શકે કે મારે આ જોઈ છે, તો એ ઘરમાં વધારે હાઈપર રહેતા હોય. જ્યારે અહીંયા તો 2 કલાક હોય તો અમે એ લોકોને ટેકલ કરી લઈએ. એટલે આમાં છે ને એવું છે કે ભાઈ અમારે આ નેહાબેન છે એ પેલા અહીંયા અંધ મહિલામાં જતા હતા. હા, એટલે ત્યાંથી એને જ્યારે ગરબાની એની પ્રેક્ટિસ કરાવતા હતા ત્યારે ત્યાંય એવા ઘણા બધા હતા કે ભાઈ એને એમ થયું કે ભાઈ આ બાળકોને જો આટલી તકલીફ, આપણે એમ કે આ ટાઈપનું કંઈક કરીએ તો જેટલા હોય એટલાને આપણે થોડીક પણ ટ્રેનિંગ આપી શકીએ તો સારું. એટલે એને અને જાગૃતિબેનને વિચાર આવ્યો કે ભાઈ આપણે આ જાતની કંઈક કરીએ, તો 3 બાળકોથી એને શરૂઆત કરી હતી અને ભગવાનની દયાથી અત્યારે એમ કે આપણે છે 22 બાળકો છે. હા, 100% આવે છે. જે અમારે લાસ્ટ ટાઈમ જે હમણાં મે મહિનામાં સમર કેમ્પ થયો તે પછી હું જે કહું છું કે 2 કે 3 બાળકો એવા છે કે અતિશય હાઈપર હતા, એ લોકોને સાચવવાની જ આમ કલ્પના ન થઈ શકે. એ આટલા છોકરાઓની વચ્ચે એ કોઈ પણ રૂમમાં ખુલ્લો હોય તો જતા રહે, બેન્ચ ઉપર ચડી જાય, લાઇટને અડે, પંખાને અડે, તોડફોડ કરે, વસ્તુ પડી હોય તો. એ બાળકો સમર કેમ્પ પછી અહીંયા આવ્યા લાસ્ટ જૂનમાં, આ 1 વર્ષ થયું એને. પણ અત્યારે એ લોકો તમને આમ લાગે કે એનામાં 50% ફેર છે. પહેલાં અમે લોકો એને લાકડાની ચેરમાં લોક મારી અને બેસાડતા હતા. અત્યારે અમે એની બાજુમાં ઓલા બેન્ચ ઉપર બેસાડી અને એની પાસે વર્ક કરાવીએ તો કરે છે. એ લોકો બોલીને સાંભળી નથી શકતા, પણ છતાંય ક્યારેક જ્યારે થાય ત્યારે હાઈપર થાય એમ, એવી રીતે. પણ ફેર છે, ચેન્જ આવે છે. ના, એટલે અમારે એવું છે કે અહીંયા અમે કોઈ ચાર્જ લેતા નથી, અમે લોકો ફ્રીમાં, બાળકો ફ્રીમાં, એટલે કોઈ નથી એવું રજીસ્ટ્રેશન જેવું. તમને એમ થાય કોઈને કે ભાઈ આ બાળકને અહીંયા મૂકવું છે તો ઓકે આવી જાય એમ, અને આવવા માંડે એટલે અમે એવી જ રીતે આપીએ છીએ. કોઈ પેલો અમારું છે નહીં કે ભાઈ અમુક જ જાતના આવે કે અમુક ઉંમરના આવે, અમુક ટાઈપના આવે. અહીંયા ફિઝિકલી છે, મેન્ટલી છે, બધા છે, ફિઝિકલી હેન્ડીકેપ્ટેડ છે. તો પેલા અહીંયા એક બેઠો છે, બાબો છે, એ આટલો જ છે, તો ફિઝિકલી પછી પેલા રૂમમાં છે, વ્હીલચેરમાં છે, તો એ ટાઈપના આવે છે. તો એવું નથી અમારે કે ભાઈ જે વર્ક કરે એને જ અમે પ્રોફિટ આપીએ, પણ એની શારીરિક તકલીફ છે તો એ નથી કરી શકતા તો ઓકે એમ, તો અમે એને પ્રોફિટ તો એટલો જ આપીએ કે જેટલો બીજા છોકરાઓને આપીએ એમ. Mobile number 8980706828, Dhodhar police ચોકીની સામે જૈન બાલાશ્રમ અને સેતુ ફાઉન્ડેશન.
જય સાઈ રામ.